સેવા સમરણ બંદગી, એ સેવા સમરણ બંદગી કબુ ખાલી ને જાય. સાચું પડ્યું સોનું એ તો અડધા મૂલે પણ જાય જાય ને. સેવા નિષ્ફળ ના જાય. તમે સમાજની સેવા કરો, ઘરડા માણસની સેવા કરો, માત પિતાની સેવા કરો, ગાયોની સેવા કરો, સાધુ સંતની સેવા કરો કે રાષ્ટ્રની સેવા કરો, પણ એમાં જો આપણો નિસ્વાર્થ ભાવ હોય, આપણો પવિત્ર ભાવ હોય, તો સેવાનો એવો પ્રતાપ છે. જેવું જ્ઞાન ગોધમજીમાં જયસિંહ બાપાને પ્રગટ થયું હતું ને, એવું જ્ઞાન આપણા અંતરમાં પણ પ્રગટ થાય.
જય હો.
શબરીએ સેવા કરી હતી. ભલે તમે મંદિરમાં જાઓ, કથામાં જાઓ, અરે સત્સંગમાં જાઓ, દેવ મંદિરમાં જાઓ, પણ બેન દીકરીઓ યાદ રાખજો, તમે તમારા સાસુ સસરાની, તમારા મા બાપની સેવા નહીં કરો ને, તો દુનિયાનો કોઈ ભગવાન તમારા આત્માનું ક્યારેય કલ્યાણ નહીં કરે.